તો H C G Aastha cancer centre Ahmedabad દ્વારા ઠાકોરભાઈ દેસાઈ હોલ ખાતે સર્વાઇકલ કેન્સર અવેરનેસ માટે એક અર્થસભર નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર કલ્પના કોઠારી, ડોક્ટર વિરલ પટેલ અને ડોક્ટર નિધિ ગુપ્તા આયોજક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ એચસીજી આસ્થા કેન્સર સેન્ટરના અનુભવી ડોક્ટરોની ખાસ હાજરી પણ તેમાં રહી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સર્વાઇકલ કેન્સર શરૂ થવા પહેલા જ તેને અટકાવવા માટે એચપીવી વેક્સિનેશન અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો હતો. ઇવેન્ટમાં સાતસોથી વધુ લોકો એકત્રિત થયા હતા અને ખાસ કરીને નવથી છવ્વીસ વર્ષની યુવતીઓમાં એચપીવી વેક્સિનેશનના મહત્વ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. નાટક દ્વારા સરળ અને અસરકારક રીતે સર્વાઇકલ કેન્સરથી બચાવ, સમયસર વેક્સિનેશન અને આરોગ્ય જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમ દરમિયાન એકત્રિત થનારી તમામ ડોનેશન જરૂરિયાતમંદ દીકરીઓના એચપીવી વેક્સિનેશન માટે ઉપયોગમાં લેવામાં આવશે, જે સમાજ માટે એક મહત્વપૂર્ણ અને માનવતાપૂર્ણ પહેલ સાબિત થશે.
ગર્ભાશયના મુખનું કેન્સર એટલે કે સર્વાઇકલ કેન્સર ભારતભરની સ્ત્રીઓમાં થતા કેન્સરમાં બીજા સ્થાને આવે છે. એટલે કે હું નંબર આપું, આંકડો આપું તો દર વર્ષે ભારતમાં લગભગ એક લાખથી વીસ હજારથી ચાલીસ હજાર સુધી નવા કેસ સર્વાઇકલ કેન્સરના આઈડેન્ટિફાઈ થાય છે, પણ અનફોર્ચ્યુનેટલી એમાંથી એંસી ટકા બહુ જ આગળના સ્ટેજે નિદાન પામે છે અને એના લીધે દર આઠ મિનિટે એક ભારતીય સ્ત્રી સર્વાઇકલ કેન્સરના લીધે મોતના મુખમાં ધકેલાય છે. હવે બહુ જ અગત્યનો અત્યારે આપણી પાસે સંદેશો એવો છે કે વીસ વર્ષથી આ કેન્સરની અગેન્સ્ટ રસી શોધાઈ છે, પણ આપણી જને જનતામાં આ અવેરનેસ નથી. સો અમારે આ પબ્લિક અવેરનેસ કરવી છે અને આ રસી થોડી મોંઘી બી છે, તો અમારે એને સામાન્ય જનતા સુધી પહોંચાડવી છે.
ભારતમાં ફિમેલ્સમાં સૌથી પહેલાં નંબરનો કેન્સર છે સ્તન કેન્સર છે, જેને બ્રેસ્ટ કેન્સર કહેવાય, અને બીજા નંબર પર છે સર્વાઇકલ કેન્સર. સર્વાઇકલ એટલે ગર્ભાશયનું મુખ. સર્વાઇકલ કેન્સર ઇન્ડિયામાં એવો કેન્સર છે જેનાથી ફિમેલ્સની most number one cause of death છે અત્યારે. અને આ પ્રોગ્રામ દ્વારા, આ એન્ટરટેનમેન્ટ ડ્રામા દ્વારા અમે લોકો સર્વાઇકલ કેન્સર વિશે જાગૃતતા ફેલાવવા માંગીએ છીએ, કારણ કે એ માત્ર એક જ એવો કેન્સર છે ફિમેલ્સમાં જેને આપણે થતાં પહેલાં અટકાવી શકીએ, કારણ કે એની વેક્સિન અવેલેબલ છે. કારણ કે નબ્બે પ્રતિશત કેસીસ સર્વાઇકલ કેન્સર કે એક વાયરસ કે થ્રુ હોતે हैं અને કોરોના પછી તો આપણને ખબર જ છે કે વાયરસ છે એટલે વેક્સિન હશે જ. એટલે સર્વાઇકલ કેન્સરની પણ આપણા ભારત દેશમાં વીસ વર્ષથી વેક્સિન અવેલેબલ છે, જેની પણ આપણા દેશના લોકોને જાગૃતતા નથી.